Last Shiva temple BSF 18. જય ભોળિયાનાથ. આવું છે કંઈક કોટેશ્વર. જય ભોળિયાનાથ. નારાયણ સરોવરથી કોટેશ્વર 2-2.5 કિલોમીટર જ છે. Last Shiva temple Koteshwar. તોડી નાખ્યું લાગે, તૂટી ગયું હશે, ખબર નહીં કેમ.
આ મેં તમને આગળથી જેમ બતાવ્યું હતું એમ જ છે. અહીંયા ડાબી સાઈડ ઉપર સમુદ્ર છે અને આ બાજુ રોડ છે અને આ આગળ ડાયરેક્ટ આપણે પાકિસ્તાન ચાલુ થઈ જાય, એટલે અહીંયા બીએસએફ વાળા તો હશે જ. અને ઓલું સામે જો ડાબી સાઈડ ઉપર દેખાય એ રહ્યું આપણે કોટેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં આપણે અત્યારે જવાનું છે.
કિનારો કોટેશ્વર.
કચ્છનું આ વખતે થોડુંક મોટું ટુરિસ્ટ પ્લેસ છે, એટલે અહીંયા થોડુંક ટુરિસ્ટનું ટ્રાફિક થોડુંક દેખાશે. Welcome to Koteshwar Mahadev. અહીંયા પાર્ક બાર્ક કરી નાખ્યું, સામે રહ્યું આપણે ડાબી સાઈડ ઉપર એ જ મંદિર છે. ટ્રાફિક એ થોડુંક છે પણ કાંઈ વાંધો નહીં, તો પહોંચી જશું સીધે સીધું. આપણે થોડાક બસ દાદરા છે એટલા બધા છે ને. હેન્ડીક્રાફ્ટ માટે અહીંયા ડાબી સાઈડ ઉપર એક લિફ્ટ પણ છે, તો તમને સામે દેખાય અહીંયા.
Mighty BSF 18. જય ભોળિયાનાથ. જય ભોળિયાનાથ. આવું છે કંઈક કોટેશ્વર.
બહુ મસ્ત મંદિર છે, અંદર મસ્ત છે.
જય કોટેશ્વર મહાદેવ. જય ભોળિયાનાથ. જય કોટેશ્વર મહાદેવ. એમાં બધું તો શૂટ નહીં થાય, બીએસએફ ક્રાઇટેરિયા છે એટલે જેટલું થાય એટલું બહારથી કરવું, અંદરથી તો ના પડી.
આ તમે લોકો વિડીયો પોઝ કરીને વાંચી લેજો.
અહીંયા આપણી બાઇક પડી છે પાર્કિંગમાં.
મસ્તીના કોટેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા. હજી આગળ એક મંદિર છે અને એ છેલ્લું શિવા ટેમ્પલ છે, ભોળાનાથનું મંદિર. એની આગળ પછી ડાયરેક્ટ સી ક્રીક આવી જાય છે, ત્યાં ડાયરેક્ટ પાકિસ્તાન લાગી જાય છે. 20-25 કિલોમીટર માંડ પાકિસ્તાન હશે આમથી. આ બેક સાઈડ વ્યૂ.
અહીંયા ચાલવાની બાકી મજા આવે છે, કેમ કે બે બાજુથી મસ્તી મસ્તીનો પવન આવે છે. અને આ રીતની બેસવાની થોડીક વ્યવસ્થા પણ છે આજુબાજુમાં. અને કાદવ કીચડવાળો એટલો ક્રીક છે એટલે થોડુંક તો આટલું રહેશે. અને આ જે રહ્યું એ મંદિર છે, સામે તમને દેખાય છે એ ચેકપોસ્ટ છે.
બીએસએફનું છે, જોઈ જવા દેશે કે નહીં.